મહેસાણા અર્બન બેંકની ચૂંટણીના મતદાનને 4 કલાક પૂર્ણ થયા છે. અર્બન બેંકની ચૂંટણીમાં 12 વાગ્યા સુધીમાં 22% મતદાન થયું છે. મહેસાણા, વડોદરા, ગાંધીનગર, અમદાવાદમાં મતદાન ચાલી રહ્યું છે. વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલ વચ્ચે જોરદાર ટક્કર છે. અર્બન બેંકની ચૂંટણીના મતદાનને લઈને મતદારોમાં પણ ઘણો ઉત્સાહ છે. વડોદરામાં 4440 મતદારો મતદાન કરશે. મહેસાણામાં પણ મતદાન માટે સવારથી જ લાઈનો જોવા મળી રહી છે. ધારાસભ્ય મુકેશ પટેલ, પૂર્વ સાંસદ શારદાબેન પટેલે પણ મતદાન કર્યું છે. તો અમદાવાદની રાણી ભુયંગદેવ સાયન્સ સિટી બ્રાન્ચમાં પણ મતદાન ચાલી રહ્યું છે. પાટણ અને કલોલમાં પણ અર્બન બેંકની ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. તો અર્બન બેંકની ચૂંટણીનું મતદાન આજે જે યોજાયું છે તેમાં 12 વાગ્યા સુધીમાં 22% જેટલું મતદાન થઈ ચૂક્યું છે.
જાગરૂક નાગરિક તરીકે, સભાસદ તરીકે એવી અપીલ કરીએ છીએ કે બધા સભાસદો પોતાનું નિષ્પક્ષ રીતે કરીને બેંકની પ્રગતિ થાય એ રીતે પોતાની ફરજ સમજીને વોટિંગ કરે અને જંગી બહુમતીથી એક જ પેનલ આવે તો કુશળ વહીવટ થઈ શકે તેવી મારી અપીલ છે. કોઈપણ જાતની દબાણ વગર, કોઈપણ જાતની ઓળખાણ વગર, કોઈપણ અનનોન વ્યક્તિ, કોઈ જાત ધાત ધર્મ વગર દરેક વ્યક્તિને લોન પ્રોવાઈડ કરે છે. એફડીઆર મૂકો તો એના પણ વ્યાજ એટ્રેક્ટિવ હશે નેશનલ બેંક કરતાં.
બધા નાના માણસોને આ બેંક ધ્યાનમાં રાખે છે. મેઇન વસ્તુ આ ખેડૂતો છે, નાના સભાસદો છે, બધાને, મહિલાઓને બી મહત્ત્વ આપે છે. જે રીતે આપણા જનરલ ઇલેક્શનમાં કેવું કે અપક્ષ આવે ને એટલે પછી કામ કરવાની મજા ના આવે, એટલે આખી પેનલ આવે ને તો કામ કરવાની મજા આવે, કારણ કે એમાં ઝઘડામાં ઊંચા ના અવાય, બીજું કંઈ નથી.
જે પબ્લિક છે એ પબ્લિકમાં જુવાળ છે કે આ જે બેંક હતી એ બેંકને જે પારદર્શી વહીવટ મળે અને સારું સુશાસન સ્થપાય એના માટે પ્રયત્નો કરીને આ જુવાળ દેખાઈ રહ્યો છે. તો એક સત્તા પરિવર્તન જેવું લાગે છે કે જૂની પેનલ જે છે એ કદાચ ના પણ રહી શકે, કારણ કે લોકોનો જુવાળ અને જુસ્સો એક જબરજસ્ત છે કે 2 વર્ષથી ડિવિડન્ડ નથી મળ્યું, 2 વર્ષથી ડિવિડન્ડ નથી મળ્યું અને આરબીઆઈ અને બેંક ઉપર ઘણા બધા કેસ થઈ ગયા છે અને કેસ થયા પછી આરબીઆઈએ પોતાનો માણસ અંદર નીમવો પડ્યો છે. તો આ એક એલિગેશન પણ કહી શકાય અને બેંકની એક કુશાસન વહીવટ સારો ના પણ કહી શકાય.
અત્યારે એકદમ શાંતિપૂર્ણ રીતે આ ચૂંટણીની આયોજન થઈ રહેલું છે અને શાંતિપૂર્ણ રીતે બધા અત્યારે વોટિંગ કરી રહ્યા છે. અને ટોટલ બે શાખાઓ છે, એમાં એક શાખામાં 4400 મતદારો છે અને બીજી શાખામાં 820 જેવા છે. માંજલપુર શાખા છે બીજી અને એક છે અહીંયા નિઝામપુરા શાખા. નિઝામપુરા શાખાનું અહીંયા સરસ્વતી સ્કૂલમાં વોટિંગ છે અને માંજલપુર શાખાનું એ શાખામાં જ વોટિંગ છે.